અંકલેશ્વર:બી ડિવિઝન પોલીસ દ્વારા સિનિયર સિટીઝન કાર્ડ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 30 જેટલા વયસ્ક નાગરિકોને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે અન્ય સિનિયર સિટીઝનને કાર્ડ લેવા માટે માહિતી પૂરી પાડવામાં આવી હતી. તો કાર્યક્રમમાં ઉપસ્થિત વડીલોને જરૂરી હોય ત્યારે પોલીસનો સંપર્ક કરવા સાથે સાયબર ફ્રોડની માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ અંગે અંકલેશ્વર:બી ડિવિઝન પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર વીકે ભૂતિયાએ જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ વયસ્ક નાગરિકો સિનિયર સિટીઝન કાર્ડ લેવા માટે જે તે કચેરીએ પહોંચી શકે તે શક્ય ન હતું, માટે આવા વયસ્ક નાગરિકોના ડોક્યુમેન્ટ એકત્રિત કરી સિનિયર સિટીઝન કાર્ડ કઢાવવામાં આવ્યા હતા અને તેનું વિતરણ કરવામાં આવ્યું છે. ભવિષ્યમાં આ કાર્ડ અંતર્ગત સિનિયર સિટીઝન અને મળતા લાભ અંગેની પણ માહિતી આપવામાં આવશે.